નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi gk educationમાં. આજના વિડીયોમાં આપણે GSRTC ડ્રાઈવર conductor તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો જોઈશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પ્રશ્ન નંબર એક, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ થઈ હતી. રવિશંકર મહારાજ દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ. ભદ્રનો કિલ્લો અને ગાયકવાડ હવેલી આ બંને કયા જિલ્લામાં આવેલા છે? ભદ્રનો કિલ્લો અને ગાયકવાડ હવેલી અમદાવાદ જિલ્લામાં આવેલા છે. ગુજરાતનું પ્રથમ ખાનગી બંદર કયું છે? ગુજરાતનું સૌપ્રથમ ખાનગી બંદર પીપાવાવ છે, જ્યારે કેમિકલ સૌપ્રથમ દહેજ અને કંડલા જે બંદર છે સૌથી જૂનું બંદર છે. નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ જિલ્લામાં આવેલું છે નારાયણ સરોવર. ગાંધીજી બાપુનું કયું ઉપનામ નથી? તો સરદાર જે છે તે ગાંધીજી બાપુનું ઉપનામ નથી, સરદાર વલ્લભભાઈ પટેલનું છે. બાપુનું ઉપનામ ચંપારણ વખતે ખેડૂતે આપેલું છે. અને રાષ્ટ્રપતિનું બિરુદ કોને આપેલું છે? તો રાષ્ટ્રપતિનું બિરુદ સુભાષચંદ્ર બોઝે આપેલું છે, જ્યારે મહાત્માનું રવિન્દ્રનાથ ટાગોરે આપેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઈડર શેના માટે જાણીતું છે? ઈડર રમકડા માટે જાણીતું છે. ઈડર સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે, તો ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી જીટીયુ કયા જિલ્લામાં આવેલી છે? ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી જે ગાંધીનગર જિલ્લામાં આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અમદાવાદ શહેરનું પ્રાચીન નામ કયું છે? અમદાવાદ શહેરનું પ્રાચીન નામ કર્ણાવતી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર કયો છે? ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર કયો છે? ગિરનાર, જે ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચો ડુંગર છે. તળ ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? તો અહીંયા તમે મેપમાં જોઈ શકો છો કે તળ ગુજરાતનો જે જિલ્લો છે ભરૂચ જિલ્લો, તે સૌથી વધારે લાંબો દરિયા કિનારો ધરાવે છે. ત્યારબાદ ગુજરાતના કેટલા જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે? તો ત્રણ જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે, જેમાં મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ. સૌરાષ્ટ્રનો કયો જિલ્લો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે? તો અહીંયા તમે જોઈ શકો છો જે દેવભૂમિ દ્વારકા છે તે સૌથી વધારે દરિયા કિનારો ધરાવે છે સૌરાષ્ટ્ર વિભાગમાં. અને ગુજરાતમાં કેટલા અખાત આવેલા છે? તો ગુજરાતમાં બે અખાત આવેલા છે, એક કચ્છનો અખાત અને બીજો ખંભાતનો અખાત. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું. ગુજરાત રાજ્યની રાજ્ય રમત કઈ છે? ગુજરાત રાજ્યની રાજ્ય રમત કબડ્ડી છે. અને કબડ્ડીમાં એક ટુકડીમાં કેટલા ખેલાડી હોય છે? છ ખેલાડી હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ છે, જેને ફ્લેમિંગો પણ કહેવામાં આવે છે, તો ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ગુજરાત રાજ્યનું રાજ્યગીત કયું છે? ગુજરાત રાજ્યનું રાજ્યગીત જય જય ગરવી ગુજરાત છે. તેનું લેખક કોણ છે? તેના લેખક તો કવિ નર્મદ છે. અને સૌપ્રથમ ક્યારે લખાયું હતું? અઢારસો ને તોતેરમાં. ગીર સોમનાથનું વડ કયું છે? ગીર સોમનાથનું વડું મથક વેરાવળ છે અને વેરાવળમાં સંસ્કૃત યુનિવર્સિટી આવેલી છે, તો ખાસ કરીને યાદ રાખવું, સાંસ્કૃતિક યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો વેરાવળ, જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. બનાસકાંઠા જિલ્લાનું વડું મથક કયું છે? બનાસકાંઠાનું વડું મથક પાલનપુર છે, જ્યાં સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયો હતો અને પાલનપુરનું જૂનું નામ પ્રહલાદનગર છે, તો ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કચ્છ જિલ્લાનું વડું મથક કયું છે? કચ્છ જિલ્લાનું વડું મથક ભુજ થશે. અને ગોધરા જે છે તે કોનું વડું મથક છે? પંચમહાલનું. જ્યારે મોડાસા જે છે તે અરવલ્લીનું વડું મથક છે અને પાલનપુર બનાસકાંઠાનું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું. ગુજરાત રાજ્યનું વર્તમાન પાટનગર કયું છે? ગુજરાત રાજ્યનું વર્તમાન પાટનગર ગાંધીનગર છે. અને સૌપ્રથમ પાટનગર કયું હતું ગુજરાતનું? અમદાવાદ. ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે?
ગુજરાતમાં કુલ આઠ મહાનગરપાલિકાઓ આવેલી છે. તેને યાદ રાખવા માટેનું એક સૂત્ર છે, રાજુભા અમે ગાવ જાસુ. રા એટલે રાજકોટ, જુ એટલે જુનાગઢ, ભા એટલે ભાવનગર, અમે એટલે અમદાવાદ, ગા એટલે ગાંધીનગર, વ એટલે વડોદરા, જા એટલે જામનગર અને સુ એટલે સુરેન્દ્રનગર. તો આ રીતે આઠ મહાનગરપાલિકાઓ યાદ રાખી શકાય. ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? મહિલા મુખ્યમંત્રી સૌપ્રથમ આનંદીબેન પટેલ હતા, જેઓ અત્યારે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે. અને એવું પૂછે કે ગુજરાતમાં પ્રથમ મહિલા મંત્રી કોણ હતા, તો ઇન્દુમતીબેન શેઠ. તો ખાસ કરીને આ બે પ્રશ્નો કન્ફ્યુઝન છે, તો યાદ રાખવા. પ્રથમ મહિલા મંત્રી પૂછે તો ઇન્દુમતીબેન શેઠ થશે. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ છે? ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા થશે. અને વર્તમાનમાં કોણ છે મુખ્યમંત્રી? તો ભૂપેન્દ્રભાઈ પટેલ. ગુજરાતની વર્તમાન વિધાનસભાની બેઠકો કેટલી છે? તો અત્યારે જે ગુજરાતની વિધાનસભાની બેઠકો છે તે ટોટલ એકસો ને બ્યાસી છે. તો ઓપ્શન ત્રણ સાચો જવાબ બનશે, એકસો બ્યાસી વર્તમાનમાં ગુજરાતની વિધાનસભાની બેઠકો છે. ગુજરાતનો કયો જિલ્લો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે? ગુજરાતનો કચ્છ જિલ્લો છે જે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે, જે પાકિસ્તાન દેશ સાથે સરહદ ધરાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતનો કયો જિલ્લો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બંને રાજ્યો સાથે સરહદ ધરાવે છે? છોટા ઉદેપુર જે જિલ્લો છે ગુજરાતનો તે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ બંને રાજ્યો સાથે સરહદ ધરાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતનો કયો જિલ્લો રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ બંને રાજ્યો સાથે સરહદ ધરાવે છે? તો ગુજરાતનો જે દાહોદ જિલ્લો છે તે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બંને રાજ્યો સાથે સરહદ ધરાવે છે. તો ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાત રાજ્ય કયા રાજ્યો સાથે સરહદ ધરાવતું નથી? તો અહીંયા આપેલા ત્રણ રાજ્યો સાથે સરહદ ધરાવે છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. જ્યારે ગોવા સાથે સરહદ ધરાવતું નથી, એટલે આપણો સાચો જવાબ બનશે ગોવા, જે આ રાજ્ય સાથે સરહદ ધરાવતું નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાત રાજ્યની સ્થાપના સમયે ગુજરાતના કેટલા જિલ્લા અને તાલુકા હતા? તો સૌપ્રથમ ગુજરાતના જિલ્લા અને તાલુકા કેટલા હતા? તો સૌપ્રથમ સત્તર જિલ્લાઓ અને એકસો પંચ્યાસી તાલુકા હતા. અત્યારે કેટલા છે? તો અત્યારે તેત્રીસ જિલ્લાઓ અને બસો બાવન તાલુકાઓ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતની પ્રથમ વિધાનસભાની બેઠકો કેટલી હતી? તો ગુજરાતમાં સૌપ્રથમ વિધાનસભાની બેઠક કેટલી હતી? તો એકસો ને બત્રીસ હતી. અને અત્યારે વર્તમાનમાં કેટલી છે? એકસો ને બ્યાસી છે. તો ખાસ કરીને યાદ રાખવું, કન્ફ્યુઝન પ્રશ્નો અમુક વખત ઉતાવળમાં આપણે ખોટા જવાબો લખી દેતા હોય છે. હવે આપણે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ અને બસો બાવન તાલુકા યાદ રાખવા માટે આપણે વીડિયો બનાવેલો જ છે. તો ત્યાં ગુજરાતના જિલ્લાઓ કરી પ્લેલિસ્ટ બનાવેલું છે આપણી ચેનલમાં, ત્યાં જઈ અને તમે આ વીડિયો જોઈ શકો છો. ખૂબ જ સરળ અને શોર્ટ કી સાથે બનાવેલું છે. તો આજનો વીડિયો પૂરો કરીએ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વીડિયો સાથે. Thank you for watching. જય હિન્દ.